ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહ ખાતે મોતનો મલાજો જળવાતો નથી, કારણ કે ધોરાજીમાં આવેલ સોનાપુરી ખાતે આવેલ સ્મશાન ગૃહની ઇલેક્ટ્રિક ભઠ્ઠી છેલ્લા એક માસથી બંધ હાલતમાં છે. તો સ્મશાન ગૃહમાં આવેલ ધાર્મિક મૂર્તિ બેસાડવામાં આવે છે, તેની બાજુમાં કચરાના ઢગલા પડ્યા છે. સાફ સફાઈ નિયમિત થતી નથી. સ્મશાન ગૃહમાં નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટો પણ બંધ છે. ત્યારે ધોરાજી નગરપાલિકાની અણઆવડત અને ઘોર બેદરકારીને લઈને ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ રહી છે. વાત કરીએ તો ઇલેક્ટ્રિક ભઠ્ઠી એક માસથી બંધ છે, જેના કારણે લાકડાથી મૃતકોની અંતિમ વિધિ કરવામાં આવે છે અને તેમાં પણ લોકોને ઘણી મુશ્કેલીઓ પડે છે. ત્યારે તંત્ર દ્વારા મોતનો મલાજો પણ સચવાતો નથી તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. મૃતદેહની અંતિમ સંસ્કારમાં ડીઝલ પેટ્રોલનો ઉપયોગ કરીને અંતિમ સંસ્કાર કરવામાં આવે છે તેવું લોકો જણાવી રહ્યા છે. ઇલેક્ટ્રિક ભઠ્ઠી બંધ હોવાથી સાફ સફાઈ નિયમિત ન થતી, સ્ટ્રીટ લાઇટ બંધ છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક આ તમામ સમસ્યાઓને નિવારવામાં આવે તેવી લોકમાંગ છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. હિન્દુ શાસ્ત્રો મુજબ માણસનો અંતિમ વિસામો એટલે સોનાપુરી. ધોરાજી નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવામાં આવી છે, ત્યાં પણ ગંદકીના ગંજ ખડકાયેલા છે. બીજી તરફ જોઈએ તો ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ હાલતમાં છે. ત્યારે લોકોએ લાકડાનો ના છૂટકે ઉપયોગ કરી અને કેરોસીન અને ડીઝલ જેવા સંસાધનોનો ઉપયોગ કરી અગ્નિદાહ આપવો પડે છે. તે ખૂબ જ દુઃખનીય બાબત છે. જ્યારે નગરપાલિકા દ્વારા આ સોનાપુરી સંચાલિત કરવામાં આવતું હોય તેમાં જે લાઇટિંગ વ્યવસ્થા, એ લાઇટિંગ વ્યવસ્થા પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. ત્યારે તાત્કાલિક ધોરણે લાઇટિંગ વ્યવસ્થા ચાલુ કરવામાં આવે, સોનાપુરીની જે ભઠ્ઠી ઇલેક્ટ્રિક સ્મશાનની છે ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર સફાઈ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે હમણાં ટૂંક સમયની અંદર જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી દ્વારા અન્ય જગ્યાએ ફોટો સેશન કરવા અને સફાઈ કામગીરી દેખાડવા માટે ફોટો સેશન કરવામાં આવ્યું હતું. ખરેખર જો એ લોકો સફાઈ કામગીરી કરવા માંગતા હોય અને લોકોનું જો હિત જાળવવા માંગતા હોય તો આ સોનાપુરીની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ જ ફોટો સેશન કરવું જોઈએ.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. ધોરાજીનું જે આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે. છેલ્લા એક મહિના કરતાં વધારે સમયથી આ ઇલેક્ટ્રિક સ્મશાન ગૃહ બંધ છે. એને હિસાબે ડાઘુઓને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે. લાકડામાં સમય બગડે છે અને પ્રદૂષણ થાય છે, લોકોને ડીઝલ લઈને આવવું પડે છે. જેથી કરીને આ તાત્કાલિક સ્મશાન ગૃહ રિપેર કરવું જોઈએ. બીજું કે સ્મશાન ગૃહ ખાતે કચરાના ગંજ ખડકાઈ ગયા છે. છેલ્લા વીસ દિવસથી આ કોઈ સફાઈ કરવા આવતું નથી. રાત્રિના અંધારા હોય છે અને જે સ્મશાન ગૃહ ખાતે આવેલ ભગવાનની પ્રતિમાઓ છે એની આજુબાજુમાં પણ કચરાના જંગ ખડકાઈ ગયા છે, જેથી કરીને લાગણી દુભાય છે. તો અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક યોગ્ય કરે.
કેટલા સમય થાય બંધ છે?
સ્મશાન છેલ્લા એક મહિના દિવસથી આ બંધ છે અને સફાઈમાં વીસ દિવસથી આ કોઈ કચરો ભરવા નથી એવું ફરજ પરના ચોકીદારે અમને કીધું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.